હાલો મિત્રો, તો કેમ છો બધા? મજામાં? તો મજામાં દસો ને? હા, મજામાં નહીં તો મજામાં રહેવું પડશે, કારણ કે આ જિંદગી છે ને પતંગના દોરા જેવી, ક્યારેક કટ થઈ જાય, કંઈ જ નહીં કીનો કે. એટલે હંમેશા ને મોજમાં રહેવું ને મોજમાં જ જિંદગી જીવી. એટલે આમાં મોજમાં એટલે મતલબ કે આપણે હેસિયત પ્રમાણે મોજથી જિંદગી જીવવાની એમ. તો ફાઇનલી આજે તો અમે આવતા રહી છીએ વાડીએ અને વાડીએ આવીને આપણે તો આજે છે ને અમે જ્યાં ઘરની, તમને જે આની પહેલાંના વ્લોગમાં કીધું જ હતું કે આપણે ઘરની વાડીએ હવે નીંદવાનું પાછું બીજી વખત ચાલુ કરવાનું છે. પહેલી વખત તો બધે નીંદી જ નાખ્યું છે, તો હવે બીજી વખત આપણે ચાલુ કરવાનું છે અને આજે પાછા આવતા રહ્યા છીએ અમારી વાડીએ. તો ત્યાં હે ને કપા ઘણો બધો હંધાઈથી પહેલાં હે ને આમાં વાયો હતો, તો એમાં જ કપા સારો મોટો હે. બીજે બધે છે પણ નાનો નાનો, ન્યાય વરસાદના કારણે ઉગેલો છે ને આ હે ને ઘરે પઈને ઉગાડ્યો હતો. તો આ મસ્ત મજાનો કપા થઈ ગયો છે અને હાલો તમને દેખાડું. તો જો આ કપા હે ને આવડો થઈ ગયો. તો આનો શેઢો ઘણો બધો લાંબો છે ને આમ ઠેઠ લાંબે સુધી જો. તો અત્યારે તો હું મારા દેરાણી બી આવી ગયા છીએ અને જોકે એ સર્કિટ બંધ કરવા ગયા છે. આપણે બીજું ખેતર છે ને આ સર્કિટ ચાલુ હતી તો ત્યાં એ બંધ કરવા ગયા છે અને અમે બે પાછા રોડેથી ને હાલીને આવતા રહીએ છીએ ને અહીંયા તો આવતા રહીએ છીએ, પણ હજુ છે ને સોરિયા નથી આવ્યા. તો સોરિયા વાટે છે, તો સોરિયા આવે એટલે આમાં ફટાફટ આપણે નીંદવાનું ચાલુ કરવાનું છે, કારણ કે હવે આ બધે થોડું થોડું ખર છે, બહુ ઝાઝું નથી, નાનું નાનું છે. અમે તો ઉગારો જે પછીનો વરસાદ પછીનો ઉગેલો છે ને એ છે, તો એ આપણે સોરવાનું છે આજે. અને આમ પણ અત્યારે છે ને દાળિયા તો ઓછા કર્યું, કારણ કે ઘરમેળે ઘરમેળે નીંદવાનું હોય ને બીજી વાડી આપણે સોરિયા પડ્યા છે ને, આની પહેલાંના વ્લોગ મેં હતો ને અહીંયા એ વાડીએ સોરિયા પડ્યા છે, તો ત્યાં મારા દેરને લેવા ગયા છે ને લઈને આવે ત્યાં સુધીને આપણે ઘડીક બેસવું પડશે, કારણ કે સોરિયા નથી આવ્યા ને એટલે. તો સોરિયા આવે ને પછી આપણે નીંદવાનું ચાલુ કરવાનું છે. તો જો બંછીબેન ત્યાં સુધી બેઠા છે અને હવે સોરિયા આવે ત્યાં સુધી અમારે એને ઘડીક બેહવાનું છે. સોરી આવે પછી જ કામ થાય, કારણ કે ખડ આમ ઉંબળા એવું નહીં, હાવ ઝીણું ઝીણું છે, નકર એમ થાય કે હાલો આપણે બેઠા બેઠા ઘડીક ઉંબળી નાખવી, પણ ઉંબળા એવું છે નહીં, આવે પછી આપણે ચાલુ કરવાનું છે. મારે ગાંડો આવી ગયો છે, સોરિયા લઈને જોયા. હાલો ફટાફટ સોરવા માંડો. સચિનભાઈ, એટલે માં તમને સચિનભાઈ વીડિયો કહેવાના નહીં, બધા એમ કે તેમ સચિન કુમ કેમ કયો હોય એમ કે હે.
કુમાર નથી થવું મારે.
તો હવે સચિનભાઈ કહેવાના એને જો. ચલો બંછી.
લે ઓહો.
આહ.
હાલો, હવે સરવાનું આપણે ચાલુ કરવાનું છે.
મારે સૌ છે ને.
કા પરવીનભાઈ, ખાધું કે નહીં?
લે.
હે, બાકી લાગે છે તો ખા મંડા. હેલો મિત્રો, તો જો એટલો તડકો લાગી રહ્યો છે કે એની તો વાત જ ના પૂછો. કા પરવીનભાઈ, કેવો તડકો લાગે? યો પરવીનભાઈ, જો ઓલા ભાઈ તો આમ વહી ગયા, તડકો લાગતો ને એમનો સાહ પેલા પોકાડી ને ભાઈ જો લીમડે પોરો ખાવા ગયા. અને અમારે જો એટલા એટલા સાહ રહ્યા હે, બંચી પણ આગળ હે અને હું થોડીક વાંહે છું ને આ અહીંથી નહીં વાંહે. તો પેલા આપણે નીંદું ને એના કરતાં પણ વધારે ખડ છે અને એટલું આમ વરસાદ ઉપરા ઉપર આવ્યો ને તો એટલું આમ કઠણ થઈ ગયું છે ને કે આમ સોયર્યું ન હડતું એમ. ખડ એટલું થઈ ગયું છે અને કઠણ પણ એટલું થઈ ગયું. તો જો એ ભાઈ લીમડે વહી ગયા છે આમ સાઈડમાં, એને તો બહુ તડકો લાગે નહીં બંછી? કે ઓલાને બહુ તડકો લાગે એમ કો. હા, નક તો વાયા પડ્યો હોત. હા, બંછીને જ લેવરાય, અમને નો લેવરાય કઈ નહીં. એ ભાઈને બહુ વગડાનું કામ કરવામાં બહુ ભી પડે, અમને પડે પણ ક્યાં જવું?
No, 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 no.
નહીં બંછી, કરવી ન હોય તો ન હાલે, ન કરવી કે ન કરવી બધું અમારી માથે જ છે ને, એટલે કરવું પડે, ક્યાં જવું? ઉકલે કે ન ઉકલે કામ કર્યા રાખવાનું, મોજ પડી જાય. તો આજ તો જો નાસ્તોય ન લઈને આયા ને કઈ બંછી ભૂખ લાગી હે ને? નાસ્તોય ન લઈને આયા ને ભૂખ એવી લાગી હે ને ઘરે જઈને રાંધવાનું પાછું. તો આજે મારા આવુની ઘરે નથી, ગયા છે બહાર ગામ ને ઘરે જઈને હજુ રાંધવાનું છે. તો આ ચા પોગી જાય ને એટલે ઘરે આપણે આવતું થવાનું. ફાઇનલી મિત્રો, આપણે સા પોકાડી દીધા ને આ ભાઈ જો અહીં બેઠા હતા કા ક્યારના, એ ભાઈ કે મને ચક્કર આવવા માંડ્યા તો બેન લેવરાવાય નો આવ્યો.
No, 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 no.
Sachin ભાઈ હાસન કાં પેરી મને કેવો તડકો લાગે ને.
તો હાલો 12 વાગવાયા છે ને હવે જવાનું છે આપણે ઘરે પાછું. ને ઘરે જઈને હેને હજુ રાંધવાનું બાકી છે, રાંધીને પછી ખાઈશું ને એવું કરશું તો અમારે 2 વાગી જશે પછી ભાઈ. અને આ બંછી જો વાંહે બરણી લેવા ગઈ હતી તો એ બરણી લઈને આવે પાણીની. લીધી લીધી તું આવતો. આ સચિન શું કે મને ચક્કર આવા આવું આવું થઈ ગયું. ભાઈને ચક્કર આવવા માંડ્યા જો.
હાચું?
હાલ કુટર હું એકલો.
તો નાસ્તો લેતા હતા.
ભૂખ લાગી હતી
તો ચક્કર ન આવે.
જો આજ નાસ્તો કોઈ નથી લાવ્યો ને તો એ ભાઈને હેને ભૂખ લાગી હતી. તો હાલ હવે નીકળી છે આપણે ઘરે અને સીધા મળીશું ઘરે. ફાઇનલી મિત્રો આપણે બેસી ગયા છીએ ખાવા. જો આ તો શેણાનું શાક બનાવ્યું, એમાં નાખ્યું છે માખણ.
अच्छा।
હા, મીઠું. હાલો મારું ગુજરાતી ખાવા માટે રોટલા અને ચણાનું શાક. મજા કરશે. બે ધક્કા કર્યા ને ત્રીજો ધક્કો.
કાપુ ને.
જો આને અમારે બધાને બધાને બધું વસ્તુ જ નકરી લાવી દેવાની ને બેન, બધા આવતામાં લાવે. તો આ સાઈડ છે આપણી બધી સાયર. જો સાયર હે ને આવડી થઈ ગઈ. જો આને હે ને એકેય પાણ પાવી, કદાચ એક પાણ પાવી હતું, પછી પાણ જ ન પાવી તો વરસાદના ઓલે હેને આવડી થઈ. તો આ સાઈડ ટ્રેક્ટર ને એવું બધું પડ્યું છે અને આ અમારે ઓલા ભેગા રહે છે આદિવાસી, તો એમનો ખાટલો ને એવું બધું અહીંયા છે. ને આ સાઈડે મેં ઢોરા બાંધી છે. મારું બધું મસ્ત મજાનું મારું બધું છે.
જો હિન પંપડો ને મજા આવે બિચારો, જો સુઈ ગયું જો. અને બીજી ભેંસું અને પાવા ગયા છે, તો પાવા પૈને આવે પછી ભેંસો અહીં સાઈડ બાંધવાની છે અને પછી આપણે ઘરે જવાનું છે. જો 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 જો, ખાવાનું બધું આવું ખાવાનું તે. જો આપણે બદુડી હાલી આવી. જો પાણી પાવા ગયો તો પાણી પાઈને હાલ આવે મધી જો. ચાલો, આને હે ને બાંધવાની છે જો. લે. જો હો હો ખીલા જઈને પડે હે રે. તો આ તો હે ને અમારી બહુ બલ્લા હે આવડી અરે ને બીજી સાઈડ ખાઈ જાય ને એની ખાઈ જાય, એની તો ખાય જ તે, એની તો કોઈને અડવા જ ન દે, પણ બીજી ભેંસની સાઈડ હોય ને એ લઈને આવતી રહે મજી. જો એ ખીલ્યાના ઊભી રહેતી જો ઓલીને બાંધી બાંધી. તો આ હે બાંડુડી બાંડુડી. આ બહુ ગોબરી તો છે મારા બદુડી બા. તો ફાઇનલી મિત્રો, જવાનું છે મેં ઘરે. અને હા, આપણો વિડીયો પસંદ આવે તો લાઈક કરજો, શેર કરજો અને હા, સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. તો જય માતાજી બધાને. તો ચલો.
ચલો.